આજે શિક્ષણ જગતમાંથી એક બહુ જ મજાની વાત લઈને આવી છું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાની માણેકપુર પ્રાથમિક શાળા. ત્યાં હમણાં શનિવારે બેગલેસ ડે રાખવામાં આવ્યો હતો. એટલે કે બાળકો દફતર વગર શાળાએ આવ્યા.
હા, અને એ દિવસે જે પ્રવૃત્તિ થઈ એ તો એનાથી પણ વધુ રસપ્રદ હતી.
પતંગ બનાવવાની, ખરું ને?
બિલકુલ. દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આ કાર્યક્રમ થયો અને આ માત્ર કોઈ મનોરંજન માટે નહોતું, એને પૂર્વ વ્યવસાયિક શિક્ષણ સાથે જોડવામાં આવ્યું હતું.
ઓકે, તો ચાલો આ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ. આજે બેગલેસ ડેનો વિચાર છે, એનો મુખ્ય હેતુ શું છે? શું ફક્ત દફતરનો વજન ઓછો કરવાનો?
અ, જુઓ, એ તો એક કારણ છે જ, શારીરિક બોજ ઓછો થાય, પણ એનાથી મોટો હેતુ છે માનસિક બોજ ઘટાડવાનો. બાળકોને પેલી રોજની પુસ્તકો અને ગોખણપટ્ટીમાંથી એક દિવસની મુક્તિ આપવાનો.
જેથી તેઓ કંઈક નવું શીખી શકે અનુભવથી.
એકદમ સાચી વાત. હાથ વડે કામ કરીને, ભૂલો કરીને અને જાતે શીખીને.
અને તમે પૂર્વ વ્યાવસાયિક શિક્ષણ શબ્દ વાપર્યો, એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો પણ એક ભાગ છે, બરાબર ને?
હા, બિલકુલ. તેનો મુખ્ય હેતુ એ જ છે કે બાળકોને માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, પણ જીવનમાં ઉપયોગી થાય એવા કૌશલ્યો, મતલબ કે સ્કિલ્સ, નાનપણથી શીખવવામાં આવે.
જેમ કે?
જેમ કે માટીકામ, સુથારીકામ કે પછી આ કિસ્સામાં પતંગ બનાવવાની કળા.
મને આમાં જે વાત સૌથી વધુ સ્પર્શી ગઈ એ છે સમય અને પ્રવૃત્તિનો સુમેળ. જાન્યુઆરી મહિનો, ઉત્તરાયણનો માહોલ અને પતંગ બનાવવાની પ્રવૃત્તિ.
બરાબર?
આ તો સીધું આપણી સંસ્કૃતિ સાથેનું જોડાણ છે.
ચોક્કસ. આનાથી બાળકો માત્ર એક કળા નથી શીખતા, પણ પોતાના તહેવારો અને પરંપરાઓનું મહત્વ પણ સમજે છે. અને હું એમાં એક બીજું પાસું પણ ઉમેરવા માંગીશ.
કયું?
વ્યવસાયિક પાસું. ગુજરાતમાં પતંગ ઉદ્યોગ કેટલો મોટો છે એ તો આપણે જાણીએ છીએ. કરોડોનો વેપાર થાય છે.
હા, એ તો છે.
તો આ પ્રવૃત્તિથી બાળકોને કદાચ એ પણ ખ્યાલ આવે કે એક શોખ, એક પરંપરાગત કળા કેવી રીતે એક મોટો વ્યવસાય બની શકે છે.
વાહ, આ તો ખૂબ જ રસપ્રદ દ્રષ્ટિકોણ છે. એટલે કે આ માત્ર કળા નથી, અર્થશાસ્ત્રનો પહેલો પાઠ પણ છે.
કહી શકાય. અને બીજું કે આ એક આખો પ્રોજેક્ટ જેવું છે. સામાન ભેગો કરવો, જેમ કે કાગળ, વાંસની સળીઓ, ગુંદર, પછી એને સ્ટેપ બાય સ્ટેપ બનાવવું.
અને અંતે પરિણામ જોવું, ઉડતો પતંગ?
બરાબર. આનાથી બાળકોમાં ધીરજ, એકાગ્રતા અને હાથની સફાઈ જેવા ગુણ વિકસે છે.
જે આજના ડિજિટલ યુગમાં બહુ જ જરૂરી છે.
સાચી વાત.
તો શું આપણે એવું કહી શકીએ કે આ જે પ્રવૃત્તિઓ છે તે મુખ્ય અભ્યાસક્રમ જેટલી જ મહત્વની છે?
જુઓ, હું એને વિકલ્પ તો નહીં કહું, ગણિત અને વિજ્ઞાન જરૂરી છે, પણ આ પ્રવૃત્તિઓ એની પૂરક છે.
પતંગ બનાવતી વખતે ભૂમિતિના આકારો, હવાનું દબાણ, આ બધું સહજ રીતે શીખવા મળે છે.
એટલે કે અનુભવ આધારિત શિક્ષણ.
બિલકુલ. જે પાઠ્યપુસ્તકો કદાચ ન શીખવી શકે તે એક અનુભવ શીખવી દે છે.
તો આખી વાતનો સાર એ જ છે કે માણેકપુર પ્રાથમિક શાળાએ એક નાનકડી પ્રવૃત્તિથી બહુ મોટો સંદેશ આપ્યો છે.
હા, તેમણે શિક્ષણને સંસ્કૃતિ, કૌશલ્ય અને સૌથી અગત્યનું, આનંદ સાથે જોડી દીધું છે.
અને એ પણ બતાવ્યું છે કે શિક્ષણને અસરકારક બનાવવા માટે મોટા બજેટની નહીં પણ નવા વિચારોની જરૂર છે.
એકદમ સાચું.
અને જતા જતા શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. આપણી આસપાસ રહેલી પરંપરાગત કળાઓ અને સ્થાનિક વ્યવસાયોમાંથી બીજું શું શું શાળાઓમાં શીખવી શકાય, જેથી વિદ્યાર્થીઓને પુસ્તકોના બોજ વગર ભવિષ્ય માટે વધુ સારી રીતે તૈયાર કરી શકાય?